સિકોતર સિકોતર આવો. મારી વાજે પ્રજાપતિના લેખમાં લખાણેલી મો દેવી બોલો. અને મારી સુનીલ ભુવાની અરે પ્રજાપતિની દેવી આવો. અને ગોડી અરે મારી વાજે સદરુ મોડા વીરો વંટો ગવરાયા. એ હોય લેરે ને શેરમાં દિલ ધબકારે માં, લેરે ને શેરમાં દિલ ધબકારે માં. ઘડીક ઘુમરો મારો શંભુ, ઘડીક ઓટો મારો, ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઓટો મારો. બાપુ બાપુ બાપુ. વાહ વાહ.
હે શભાળો, એ મારા ગોમો ગોમોના મહેમાનો, એ મારા તેનીવાડાના પ્રજાપતિઓ, તે આ વેળાએ મારો શિકોતરનો ભગવાન ખૂબ ખમા કે છે.
બાબા બાબા
મારા ભુવા મંડળ વાળો
એ તારી
ગોકળ ભગવાન ભાઈએ પેલા ભાઈએ બુરા ભુવા પ્રદીપ ભુવા મોહન ભાઈએ,
બાપુ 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 બાપુ.
આજ તો ચંદનીનો ભગવાન ખમા કે છે, આ ચેહરના દીવાનો રોમ ખમા કે છે. એ ગોકળ પકા ભુવા મારા શિકોતરના ભગવાન કહે છે.
આઈ આઈ.
કિરણ ઢોલે ખમા કહું છું, યાદ તો મણા ભઈએ ચિહરના વગણા હરકનો મોઢો બોધ્યો છે. હું કહું છું ભૂરા ભુવા, એ રામચંદ ભાઈએ, મગન ભાઈએ, હું હાલનો દેરું છે. ઘણા વર્ષે ઘણા વર્ષે જાગ્રત થઈને બરોબર જગતમાં કોઈ ના કરે એવો ટોપો કરીને તેની વાળામાં બેઠો લ્યા.
ભાઈ ભાઈ.
હું કહું છું ભાઈ, પક્કા ભુવા, ભૂરા ભુવા, કોઈ ના કરે એવું ટોપું કરીને ચિહર તેની વાળા બેઠી છે ભગવાન ભાઈ. એટલે બરોબર ચુનીનો વર્તો છો હમણાં ભુવા, તે બહુ હાચવજો, ના હાચવ્યા જેવું છો. આવો મારા શિકોતરના ભગવાન કહે છે. એ મોગલ, કોનો દીવો નહીં કરો તો ચાલશે, કોના હાથ નહીં દોરો તો ચાલશે, એના દીવામાં જીવે છે તમે ખાઈ જાઓ તોય ચાલશે, પણ એના વેણનો બહુ ઓળખજો મણાભાઈ. પણ બરોબર આના મોડવો બધ્યો છો અને બરોબર આ ચેહરની મજૂરીનો છો. તમે માગ્યું તું અને ચેહર મેં આલ્યું, અને હવે ચેહરે માગ્યું તમે આલ્યું.
તે તમારું બોલ્યું તમે પણ, ચેહરનું બોલ્યું ચેહર પડી, ત્યાં ચેહર કીધે ચેહર નહીં પાછી ભાઈ.
હાચું.
મણાભાઈ, એટલે કાકા કટમનો કજિયો હોય, હગા હંતરનો કજિયો હોય, વેવાય વળદનો કજિયો હોય, મોમા મોહાનો કજિયો હોય, તે છે ભાવ કોઈ દાડો બરોબર મારા દેવના દીવા હાથ નહીં દોડવાના.
હાચું મળી.
મોહનભાઈ, કાકા કટમનો કજિયો હોય, હગા હંતરનો કજિયો હોય, મોમા મોહાનો કજિયો હોય, અને કાલ બપોરે પોચ મોડા આવે શરમમાં ભેળું બેહવાનો વારો તંદર મારું દેરાનું વેણનો હચવાય.
બાબા
હાચું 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 મળી.
પણ જોકા
મોર બોલે મોર બોલે મોગમાણી રે પોહા દોડવા ગે છે. એ મોર બોલે મોગમાણી રે પોહા દોડવા ગે છે. એ કેજો કેજો મારી સિકોતર હતે પોહાની દોડવા ગે છે. જો જો
તે મણાભાઈ હું કીધું છે ભાવાળો કે પોચ મોણા ભેળું થાય તંદર મારા દેરાનું વેણ નો હચવાય.
હાચું મળી. હાચું. હાચું મળી.
અને ઘેર વખાની વેળા આવે તંદર મોણા એવું કહેવાનારું આવે કે દેરું પૂછતા હતા, દેરું ચોજ્યું.
વાટીમાં
હાચું.
પણ કે બરોબર તમે જાણતા ના હોય અને બરોબર તમે ઊંઝા હોય ને બારની કોઈની અડબોથ હોય અને મઢબો કરી દો, ચહેરનો દોડો પહેરવા રહેવા દો, હું કુંભારનું દેરું નહીં વેળે.
બોલજે બોલજે મારી વેલાની દેવી તમે આવો તું નહીં આવે તો બીજું કોણ આવશે? મારી સિકોતર સદરુ મોણા તમે વીરો વસો દોરાય. મારી તેની વાળા પ્રજાપતિના લેખ લખનારી સુનીલ ભુવાની ઓ સિકોતર આવો.
મારી બાપની પુણ્યની અરર અરર માઢોડી તું નહીં આવે તો મારી વેળા વેતા ઓ દેરાયા. આવજે આવજે મારી જોગી ભોગીની કિરણ ધુની માતા આઈ. વગાડો વગાડો દેવની વેળા બની. એ વાળ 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 સિકોતર વેળા રે વા, વાળ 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 મારી વેળા રે વા. એ ચાર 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 મારી પેઢી રે ચાર, ચાર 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 સિકોતર પેઢી રે ચાર. તું નહીં આવે તો બીજું કોણ આવશે? તું નહીં આવે તો બીજું કોણ આવશે? સુનીલ ભુવાની દેવી રે આઈ, ઘુઘરિયાળી વયટીઓ વાળી રે આઈ. પ્રકાશ ભુવાજી, જગડુશાના ઓણ રે તારનારી જોગી ભોગીની માતા રે આઈ. એ વાઘ મારો સિકોતર વાઘ મારો, ઓરે રે હોશીલી માતા વાઘ મારો. એ ડાભે તારી ગુંગોરવાજી, જમણે તારી ગુંગોરવાજી રે માં. કુલડીમાં માયા જમ્યા, આ કુલડીમાં દીવા બળે. એ હું ખમતો સાધો રે સરમાં, મારી વાજેણ ધૂળ મારે સુનિલ ભુવાની દેવી આઈ, દદરુ મોડાની સિકોતર આઈ.
એ ભાઈ ગોકળ મજા પેલા ભુવા ભૂરા ભુવા મણાભાઈ આનંદ આનંદ આનંદ. તે આ ભૂલા તમારો હોનાનો બની ગયો.
હાચું હાચું.
તે પેલા ભાઈ કાલનો હવા પર હવા દાડો જશે અને બરોબર સુરતની સાક્ષી બરોબર આ ચેહરના નોમનો મેલડી ફૂલ લઈ લે.
હાચું મળી.
કે આ ચેહરના નોમના બરોબર મેલડી ફૂલ લઈ લે અને આ ફૂલ કાશીના ક્ષેત્રમાં જમા થઈ જાય. આવું મારા સિકોતરના ભગવાન કહ્યું ભાઈ. બસ આ દેરું જાગતું છો. હું કહું છું મગનભાઈ કે બરોબર ચેહર જાગતી છો, ઊંઘમાં નહીં ભાઈ. હા બરોબર પેલા ભાઈ પક્કા ભુવા ગોકળ પરથી ભુવા ભૂરા ભુવા મોહનભાઈ ભગવાનભાઈ
માં માં.
બાબા
કે બરોબર અત્યારે એકચ્યુઅલી નો જમાનો ચાલે છે.
હાચું હાચું.
હું કહું ને આ ભાઈ અત્યારે ગોકળ એકચ્યુઅલી નો જમાનો ચાલે છે કે કશું જ નથી.
હાચું હાચું.
ભુવા ગવાલ આવે છે તો ગવાલ નથી ભાઈ, પણ બરોબર નોભીએ વાત પડી છે અને નોભીજી તમે મારો દેવનો વિશ્વાસ છે અને છોકરોએ કોઈ જગ્યાએ રમવા મેલી હોય અને કઈ બરોબર મારા દેવનું નામ લઈને નમી પડો અને કાલે રાતે પૂછવા ના પાડો.
બાબા બાપો બાપો એ સુનરે મારી સિકોતર કાળી ગાડી રાણી હે, સુનરે મારી જોહુમાં કાળી ગાડી રાણી હે. તું ઘણા ઘણી મન શેઠ બનાયા, અબકી બારી મારી હે. ઘણા ઘણી મન શેઠ બનાયા, અબકી બારી મારી હે. એ સુન રે મારી જહુ ગઈ કાળી ગાડી રાણી હે. કિરણભાઈ ઓ જી હાજી, મારી તેની વાળની સિકોતર ધુરવા વેલી આઈ હે.
મારી સુનીલ ભુવાની દેવી ભાઈ ધૂણવા વેલી આઈ હે. એ સિકોતર મઠમાં વેલી આઈ રે, માવલડી ધૂણવા વેલી આઈ માતા આઈ. મારી દેવી તું ધૂણવા વેલી આવો મારી તેની વાડાની. વાહ વાહ, જો
તે ભાઈ મજા પેલા ભાઈ ભૂરા ભુવા મણા ભાઈ અમારસી ખૂબ ખમા ભીખા ભુવા ખૂબ મજા. તે બરોબર આ વેળાએ બરોબર મારા ધાયણોદની માતાના ભગવાન કહેતા છે પેલા મણા ભુવા તો બરોબર હું ધાયણોદની માતા છું, હું વગરના બાવાની મઢીનું ભણતર ભણનારી માતા છું.
મામા
અન ઘડી બે ઘડી રોમ લઈને બરોબર આ ચહેરના મોઢો કરી જો મોઢો મારવા આવી છું ભાઈ, તો તો ઘડી બે ઘડી ખમા નાખો જગતમાં મારું નામ બાવાની માતાની વેળાએ. તે ગોકળ મજા મણા ભુવા બરોબર આ ચેહર ગરાહણી હું જહું ગરાહણી પરદી ભુવા અને બરોબર મારો ગરાસિયાનો શ્યામ કર્યો છે તો જગતમાં કોઈ દાડો નાદુની પેઢીમાં કોઈ દાડો જોખા આપા દઉં તો ભલે મારું બાવાની માતાનું ધર્મ નકોમું વેળાએ.
હાચું મળી. હા માં. હાચું હાચું.
કોઈ જોણતું નતું જોડીતા બનાયા, કોઈ ઓળખતું નતું ઓળખીતા બનાયા, કોઈ જોણતું નતું જોડીતા બનાયા, કોઈ ઓળખતું નતું ઓળખીતા બનાયા. મન જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ના તોડ્યા. મન જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ના તોડ્યા. જય જહુભાઈ. મારી તેની વાળાની દેવી રે આયો, મારી સુનીલ ભુવાની દેવી આયો. મા મન જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ના તોડ્યા. આપો આપો. જય સિકોતર, જય જહુ. વાહ મોહનભા,
તે ભાઈ મજા મણા ભુવા મેવા પાવળિયા રોમચંદભાઈ મગનભાઈ ખૂબ મજા.
વાહ મોહનભા.
તે બરોબર આજ મારા પ્રજાપતિના નેહડા બહુ ખમા કહું છું. પહેલા તો તે બરોબર આજ મારા પ્રજાપતિના નેહડા સો મહિનાનું બાળ ગોળીએ હોય હોય નહીં મજા. પણ બરોબર દેવનો પોરો છે, દેવનો સમય છે, તે હેડાડે એટલું હેડજો, ડગલો ભરાવે એટલો ભરજો, અને ના પાડો પાછા વળીને ઘેર બેસજો.
હાચું મળી.
ભીખા ભુવા આવો મારા દેવના ભગવાન કહીશું. પણ બરોબર એના દોરેલા લીટર હોય અને બરોબર મારા દેવના કુંડાળામાં રહ્યા હોય ગોકળ તો કળજુ પોરો છો. પણ બરોબર મારા દેવના દોરેલા લીટર બરોબર મારા દેવના કુંડાળે રેલા હોય તો કળજુ ક્યાં તો વેગળો ન રાખે, હું બાવાની માતાની વેળાએ.
બાબા.
પછી ભગવાનભાઈ આ તો નેહડા ખૂબ ખમા કરી રહીશું. મોહનભાઈ આ કળ કુવાસી મજા, તમારા વાડા વાહે મજા, તમારા ધંધા મજા, તમારા ઢોરે ઢોકરે મજા. આવો મારા દેવના ભગવાન કહીશું મણાભાઈ. પણ આજ આ ફૂલ મેળ્યો છે, એનું પરમાણ આ ચહેર રાખશે, આ દીવાનો નોમ રાખશે. પણ ભૂરા ભુવા મેવા પાવળિયા ગોકળ તો આજ એવું કહેતી નહીં કે અગિયાર દાડે, એકવી દાડે, એકત્રીસ દાડે મણાભાઈ તમને લાભ થઈ જાય.
જય બાપા.
હાચું મળી.
હું કહું છું પણ બરોબર વર્ષો બેઠી મજૂરી કરજો
હાચું.
અને મજૂરીનું ફળ જો મારા રોમ પહાડ આ ચહેરના જીવા જો નામે લાવો, મારું રોમ પાવાની માતા નહીં કહેવાય. આવો મારા દેવના ભગવાન કહે છે.
બાબાજી બાબા. મારો બાર બીજનો સમય ચર્ચા હોય ત્યારે અને રણુ.